અત્યારે પપ્પા ભજીયા બનાવે છે.
આ જો અમારા નવા ખેતરની અગાસી અત્યારે ઊભા છીએ. અગાસી હવે જમી કરી નવરા થઈ ગયા છીએ અને જો કેવી મજા આવે છે ખેતરે. વાડીએ જાઉં, ખાવાનું બનાવીશું. સમય કાવારી વાડીમાં કોઈ દી વાત આવ્યું જ નહીં ટાઈમ. અહીંયા ગયા ઘા આવી ગયું.
છે તો અહીંયા તો રહે છે ને, અહીંયા તો આપણે કંઈ લઈ ન જવું પડે.
હે હા, અહીંયા તો બધું
હવે અહીંયા જાઉં આપણે, જાય ઉપર. હવે મકાન છે સ્લેબ વાળા.
Fly so high, I'm hypnotized.
જ્યાં બધું કાપે ને
What's up is down, what's left is right.
જો
Welcome back to my channel. કેમ છો બધા? તો અત્યારે અમે જઈ રહ્યા છીએ વાડીમાં અને અત્યારે બધું લઈ લીધું છે અને હવે જો બધા તૈયાર થઈ ગયા છે, વાડીમાં જઈએ છીએ,
વાડીએ ભોજન કરવા ત્યાં બનાવીશું ખાવું.
મજ કરશું. અને જો વરસાદ આવશે તો અમે નાશું.
પેલી વાર એ કપડા તો
દર રવિવારે કંઈક ને કંઈક જવાના થાય. તે ઓલા રવિવારે કંઈક ગયા હતા. નીકળી રહ્યા છે હવે, કારમાં બેસી ગયા છે, બધું લઈ લીધું છે, ચોખા
ન્યા હવે ન્યા પહોંચીને બતાવશું.
હમ લઈ લીધું છે ને અમે નીકળ્યા ને વરસાદ ચાલુ થઈ ગયો હે, વધતો જ જાય છે.
હવે બધું હારશું કેમ ન્યા વાડીએ વરસાદ બંધ થાય તો.
બધું લઈ લીધું હે.
આમ ઘરે બેઠા વરસાદની રાહ જોતા હતા, આજ વરસાદ આવ્યો.
હા, એ તો આવવાનો જ હતો, આજ નહોતા કેતા.
બાવીસ તારીખ આગાહી
મારો હાથ ગંધારા હે.
હાથ ગંધારા ભલે હોય લે.
તો અત્યારે અમે પોગી ગયા હે. હાલો તો હવે જઈએ.
બંધ કરી દે તો હું અંદર લઈ લઉં.
છાટા છાટા આવે હે.
એ બંધ કર દો.
આયા જો ખાલી થેલી લીધી, આમ જો તો શરમ નથી આવતી.
તે હું લીધું હે શરમ ક્યાં દે, તે કાંઈ લીધું જ નથી.
મારા હાથ ગંધારા હે. અત્યારે જો જઈએ. અહીંયા તેથી પત્તા નહોતા.
હા, એમાં બીવાનું શું હોય? અત્યારે તો જો છાંટા અહીંયા રે મારી પાસે છે, છાંટા છાંટા પડી રહ્યા છે. અને અત્યારે જો ખાવાનું બનાવે છે, બધી ગોઠવી દીધું. બટેટાને સુધારશે.
મારા પર્સમાં લસણ ભાઈ લઈ લેતો.
મમ્મી, તમારે ચાંદલો આખો આમ પલળી ગયો. કર દે તો સાફ મમ્મી.
આ લઈ લેતો લસણ લસણ આ આ
ચપ્પલ કાઢ નાખ, ચપ્પલ કાઢ નાખ.
ચપ્પલ મેલ દે એક બાજુ. હા,
કાઢું છું, કાઢું છું.
હાલો ચંપ.
સત્તર એક બાજુ મેલો, બધું ભીનું કરો ને એક સાઈડ મેલ દે.
મેલ દીધું છે.
આવી રીતની લાઈનો ખાતર મારી દેવાનું.
પેલા લૂસી નાખ પગ, પેલા પગ લૂસી નાખ ને પછી આ પાછી લાઈ ઓલું લઈ લે. આપણે તો પહેલી વાર આવ્યા છે ને અત્યારે બનાવીએ છે જમવાનું, તૈયારી ચાલુ કરી દીધી છે હવે.
બટેટા વાટે કીશું સાઈલ વાળા નાખી દેવાય કીશું બટેટા
નો નો
મીઠા લાગે.
હા, નાખી દ્યો.
ના,
હા, નાખી દે.
હા,
ધૂળ પડી માની ઓલા રૂમમાં વધારાની છે એમની.
કીની છે એ નાખી દેવાય. આ રૂમ ખોલ્યો
એ આ રૂમમાં જો અવાજ આવે. એ છીપકલી
શિપકલી તો હોય. મન ધીમે ધીમે
કાંઈ નહીં થઈ ગયું અસર. આ હરખા હજી આ બધું સાફ કરે, આમાં ભજીયામાં નાખશું.
જાઓ.
બધા પુદીના ને એક પાણી ન જવા દે.
કા શું થયું તને?
આની માથે બેસી જા.
શું થયું?
એમ બીક લાગે એવું નાખી.
ફાવે જ એવું કઈ ન હોય.
તેલના બે ડબ્બા હું લીધા
એ આ ઓલું ભજીયામાં કરવામાં જોઈએ ને તળવામાં ઘટે તો વળી ક્યાં લેવા જાવ એમ, ભલે ને એ તો લઈ જાવ.
તળવા પાણી પાણી થઈ ગયું છે. હાલો મેળી ઉપર.
અત્યારે ફઈ ને આવે છે અને આવું દેખાય છે કંઈક. હું અહીંયાથી કેમ જાઉં?
હવે જો મારે ફઈ ને બધા આવી ગયા છે એરિયા.
હાવ આગળ નહીં જાતી હો, ધ્યાન રાખજે કિશુ,
હું કયું નાની છું યાર, તું મને બોલ મને વધારે.
બીક લાગે.
એક તો તું છત્રીને કાગડો વાર દે.
ના નથી જો.
ભોગા જોવું પડે એક દે તો હું પ્લાન કરે.
એ હમણાં ઓલો ડ્રાઈવર ની ઓલી વહી ગયા. હું કામ અત્યારે કરી નાખ્યો?
નો રહી તો ઓલું સાઈડમાં ઓલું રાખી દે.
બટેટા વાળા ભાત બની ગયા છે અને અત્યારે ભજીયાની તૈયારી કરે.
હાથિયું નાખતા નાખતી જ નથી હાથું બોલી તો કઈ કઈ
અત્યારે ચટણી બનાવે.
ઝઘડો કરો.
આલી આ બારવા, આ બારવું હોય તો આ બારવા હતું.
લાઈવ અહીંયાથી.
અત્યારે પપ્પા ભજીયા બનાવે છે.
તમારો અવાજ બંધ કરો.
પાણી જોઈએ ને,
એ અવાજ
એ ધ્રુવ,
પાણી વાળા જ જોઈએ.
નાના નાના કરો, માં તપેલી નાની છે.
પપ્પા આટલા બધા ન હોય એકારે.
પાણીનું તો અહીંયા કઈ છે કઈ કે નહીં?
આ
એ પાણીનો ગ્લાસ ભર્યો આખો. ઓલો ગ્લાસ ઢોરા હે, લઈ લે તો.
એમ જ.
વડા વડાપાઉંના છે.
પાપડ તો લીધા છે, પણ તરવાના છે.
બાટોમાં
ખાવા બે કરે ને
એનો ગ્લાસ ભરો.
ચશ્મા પહેરવા, ચશ્મા.
મેલજો. શું કરવું તમારે?
હા.
તો આ પપ્પાએ મસ્ત ભજીયા બનાવી લીધા.
આ શું કહે છે?
હા, આ પપ્પાએ બનાવ્યા છે.
હા, બરોબર છે. જો મોરિયા.
આ તો પછી લાગે ને.
અહીંયા હવે અંદર જમવાના છીએ આપણે. હવે અહીંયા અમે ખાવું નાના નાના બધા છોકરા.
આમાં નામાં કરી નાખું. વાડીની મોજ. ધ્રુવભાઈ ભજીયા ખાય છે, અનિલભાઈ ખાય છે, બટેટાવાળા ભાત. અને જો ચટણી બટણી જો અહીંયા બનાવે છે શીતલબેન ને સંધ્યા ભજીયા. તાપ બાયણે નીકળી ગયો સુલાની, ભઠ્ઠો બાયણે વહી આવ્યો. અહીંયા મમ્મી ને પપ્પા ખાઈ ગયો હો. કેમ છે મીઠે મીઠે?
સરસ સરસ બન્યો જો ભાઈ.
કાસા બાસા નથી રહ્યા ને ભાત?
ના ના,
રેડી છે, વાંધો નથી.
ભરાઈ ગયો સાહેબ, છે ને બહાર કાઢવું પડે.
હજી ધુવાણા બંધ નથી.
નહીં રોડ હે, ધુવાડા તો ચાલુ જ રહે, ધુવાડા બંધ હો.
ધુવાડા બંધ જમાડ્યું સાચ. એટલે જાઉં ધુવાડા બંધ નહીં થાય ને તો જમતા ધુવાડા બંધ નહીં થાય, સારું ધુવાડે ખાવાનું દે.
કઈ બોલો માં. હમ ઓલા આવી ગયા હોત તો થઈ જતા. અહીંયા તો માલ જાજો છે એમ તો કઈ ઓછો નથી. આ અકની બકની હમ જવું જોઈએ અરે ઓછું કહેવાય, વધે પડશે ભાઈ, એટલા ભાતે વધી પડશે. લઈ લીજો જો એમાં ભર્યું છે. કોરા નહીં ખા ઓલા પીએ
તો તમારા તો નહીં અમારે લેવી જ બનાવ્યા છે.
તોય તોય વધી પીડ્યા.
આ હેલા આ તો તમારે નહીં ખાવ તો હાવ હેલા ન પડે.
હમ આ હેલા પડી ગયા. ઓલા હતા ને તે મીણિયા બરી ગયા. ખાઓ ખાઓ તમે તમારે. લ્યો ને ભાઈ, લ્યો ને ભાતનું ટોપિયું લઈ લે, ત્યાં રાખી દે ને.
એ થોડું ફરક એ ભલે ને પીડ્યા. ખાહો ને તમે ભજીયા. અનિલ આ કોણ છે? ઓલો ભાઈ છે, ખાઈ ગયા.
તમે બે જાઓ, તમને ભજીયા.
હલો અનિલ, બનવા દે, મને ભૂખ નથી લાગી.
અહીંયા બે જાઓ, ભજીયા તો.
આલિયા ચટણી તો લ્યો.
ખેતરમાં ભર્યા પાણી.
તો અત્યારે સંજય મામા જમે છે, મમ્મી ખાવાનું બનાવે છે. કેમ છે મમ્મી?
ભજીયા બનાવે.
અ- અનુષ્કા દીદી બધાને છાશ દે છે અને આ આપણો ધ્રુવ.
તારા પપ્પા ખાય
એ ધ્રુવ છાશ પી છે. કેમ છે કિશુ?
અહીંયા બહુ મસ્ત હવા આવે છે અને મસ્ત વાતાવરણ થઈ ગયું છે. આવા વાતાવરણમાં મસ્ત અમે ભજીયા ખાધા. પછી આ જો બેન અહીંયા વાસણ કરે છે. એક એક ડીશ ધોઈ છે, પોતાની એક ડીશ ધોઈ છે.
બોલાવે.
અને કિશુ બેન આવી ગયા છે.
એ થાળીમાં ખાધું હતું.
અને આવા મસ્ત તો અત્યારે બહુ મસ્ત હવા આવે છે.
લઈ તો લઈ. અને વરસાદનું વાતાવરણ હોય અને ભજીયા હોય ન હોય તો મજા ન
મજા ના આવે. તો અમે અત્યારે ભજીયા ખાધા છે.
ભજીયા અને બટેટાવાળા ભાત.
મજા આવી?
પુલાવ.
મજા આવી?
મજા આવે છે. ફોટા પાડીએ, ફોટા પાડીએ આમાં. પડશો આમાં.
આ બધા અહીંયા છોકરાઓ રમે છે. આપણી ગાડી ઓલી બાજુ રાખી છે, એની મમ્મી જમવા બેઠા છે. આપણે ઉતરીએ નીચે, નીચે ઉતરીને જોઈ લઈએ શું કરે છે બધા. આવી રીતની સીડી છે, આ રોડ છે. જો ઓલી બાજુ પાણી આવી ગયું છે ઓકરામાં. આવી રીતનું કંઈક નવેરો છે. રૂમમાંથી જવાનું. તો ખાવા બેસી ગયા. બહુ વાર લગાડી તમે તો, કાપો વાર્યો હાવ.
ભજીયા મેં કીધું હવે બધું હું પતી.
ક્યારે ખાઈ લીધું? જમી લીધું? વીડિયો નહોતો ઉપર હતો. જો ખાઈ લીધું, ચટણી બટણી વધી થોડી થોડી. સુલો કે હવે બસ કરો, રેમ કરો મારી મેં. એ જા હોકરીમાં પાણી આવી જાય ફૂલ પછી. અને સંધ્યા બેઠી જ જો અત્યારે હવે.
કેટલા ટાઈમ થી હવે વાત કરતા હતા કે વાડીએ જાઉં, ખાવાનું બનાવીશું. સમય કાવારી વાડીમાં કોઈ દી વાત આવ્યું જ નહીં ટાઈમ.
છે તો અહીંયા તો રહે છે ને, અહીંયા તો આપણે કંઈ લઈ ન જવું પડે.
હા, અહીંયા તો બધું.
હવે અહીંયા જાઉં આપણે.
અહીંયા જાઉં, અહીંયા.
અમે કે સમજી ગયા?
અમે કે જાઉં.
હોકરામાં જાય ડાયરેક્ટ.
હા,
હમ.
આમ વાસણ ઉકાઈ ગયું પાણી હો, ઉકાઈ ગયું પાણી. હવે જાય ઉપર. આવા મકાન છે સ્લેબ વાળા. રસોડું છે, ના રસોડું ઊભું રસોડું. અત્યારે પાઇપ નાખ્યા છે અહીંયા. અહીંયા આ બીજો રૂમ છે. આ બરોબર જવાનો દરવાજો.
પાણી ખોદવા જાય પારો.
સંડાસ બાથરૂમ, ગેંડી, ફુવારો બુવારો, નાહવાનું બધું કમ્પ્લીટ છે. ખાલી ઉપર ટાંકો રાખવાનો છે હવે. કેમ પણ ટાંકો રાખી દે એટલે થઈ જાય રેડી. સીડી ચડી જાય. હમ એટલે હું આ શું કરો તમે?
રીલ બનાવે.
વિડીયા બનાવે છોકરીઓ. અહીં જો હશે પાણી ભરે છે થોડુંક. એ આમ ગાડી રાખીને એવા બે રૂમ છે.
આ જો અમારા નવા ખેતરની અગાસી અત્યારે ઊભા છીએ. અગાસી હવે જમી કરીને નવરા થઈ ગયા છીએ અને જો બધા અત્યારે મજા માણે છે મેળી ઉપર. અને બહુ સરસનું છે અત્યારે.
લોકેશન બહુ જોરદાર છે ભાઈ.
જો કેવી સરસ ઠંડી ઠંડી હવા આવે છે, ઝીણો ઝીણો છાંટા પડે છે.
લોકેશન કાંઠામાં આવે જો આવતી બધા. માંડવી વાવી દીધી છે.
આમાં માંડવી વાવી છે, જા માંડવી ઉગી ગઈ છે.
આમ પાણી ઓલી બાજુ બતાય, ઓલી બાજુ.
આ બાજુ રાખો.
માંડવી માંડવી હાઈ કલાક પણ માંડવી ખાઈ પછી ગરમ ઓલા ઓરા ખાઉં ગરમા ગરમ અહીંયા આવીને
હા, હજી આમાં માંડવી ઉગે થઈ ને, આમાં કેવી માંડવી થાય.
ઉગી જાય, ઉગી જાય.
પેલી વાર વાવી છે માંડવી તો જો એવડી એવડી થઈ ગઈ છે મસ્તીની.
દિવાળી ઢુકડી, દિવાળી દિવાળી ઢુકડી ઉગી જાય. દિવાળી ઢુકડી માંડવી થઈ જાય પછી મજા મજા આવી છે.
દિવાળી ટુકડી ઉગી જાય. હમ જા મસ્ત લીલું છે, અમે ખેતર છે મસ્ત, મજા આવે છે.
પછી ઘઉં વાવી છે.
આ વરસાદનું વાતાવરણમાં જ ખેતરમાં મજા આવે, બાકી તો વાંધો નો તડકો પડે, પણ આમાં મજા આવે છે.
એ ઉડી જાય,
શું કરે છે
કાગડો થઈ જાય.
હવે આમાં? ક્યાં આવે? ઝીણી ઝીણી છાંટા પડે છે.
અરે પેલા આને કરવી પડે.
વરસાદ નો આવે. આ છત્રી છે.
છોટા છત્રી થઈ ગયા ભાઈ.
કેવી મજા આવે છે ખેતરે?
વાડીની મોજ પાર્ટી. ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો.
બહુ મજા આવે છે. વરસાદ ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો છે.
હજી થોડાક માણસોની જરૂર હતી પણ માણસો ઘટ્યા થોડાક.
આવો જો મોઢું પાણી પાણી થઈ ગયું છે. બહુ મસ્ત આવે છે.
બિરયાની વધી થોડીક ક્યાં બટેટા વાળી, ભજીયા વધ્યા,
ભજીયા વૈધા હજી પાછો એક ડોઝ માર લેજો.
ચટણી વધી.
હવે ચા દૂધ
આ વાડીએ ઝાડો નાખવાનો પ્રોગ્રામ આલે, કોઈને ઝાડો નાખવો હોય તો નાખી દઈએ આપણે, બરોબર?
દૂધ હોય તો ચા બનાવે.
આ ઝાડો નાખવો હોય કોઈ
એ દૂધ કોઈ દૂધ લઈ આવો, ચા બનાવે.
નહીં ચા નથી પીવી.
ઝાડીઓમાં આ બાજુ રહ્યો.
છત્રી ખોલ.
હા, ધૂપ મેં નીકળા ન કરો રાણી તો એ છત્રી જોઈએ.
પણ અત્યારે વરસાદનો સમય છે.
ધૂપ મેં નીકળા ન કરો રૂપ કી રાની, ગોરા રંગ કાલા ના પડ જાય, મસ્ત મસ્ત આંખો સે છલકાઓ ન મદિરા.
આ તમને ફોન આવ્યો એમને રાખવા દીધા છે ખાલી.
પડી જાય.
વિદાય લેવાનો સમય આવી ગયો છે. હવે અહીંયા બધા સામાન હવે ગોઠવે છે, બધું લઈને આવે છે બધાય. હા, તો હવે અમે ઘરે જઈએ છીએ. બધા થઈ ગયા તૈયાર હવે ઘરે જવા માટે.
તારો તો સીન લે.
મગર છે મગર. હાલો, ઉપર પાણી આવી ગયું.
પાણી આવી ગયું.
આમાં સામે પાણી આવી ગયું.
પાણી આવી ગયું, આપણે આમ આવી જાય.
હમ
વાર લાગે આપણે.
ઉપરવાસમાં વરસાદ હોય ને, બૂટ છે મારી પાસે.
વધારે પાણી હોય તો આપણે આમ આવીએ.
બૂટ ક્યાં મેલ દીધા તમે?